વડનગર પાસા નજીક આવી જાય છે, બરોબર. હવે અહીંયા આગળથી આપણે અમરથોળ જવાનું છે, અમરથોળથી અર્જનબારી, બરોબર. ત્યાં આગળ અમારા આશાપુરી માતાનું મંદિર છે, જે અમારા ચૌહાણોની કુળદેવી છે, બરોબર. આ જો મિત્રો, આપણે અમરથોળ આવ્યા, બરોબર. આ જો અનંત અનાદિ વડનગર, આ હર્ષિત માતાનું મંદિર છે, બરોબર. આ જો અનંત અનાદિ વડનગર પુરાતાત્વિક અનુભવાત્મક સંગ્રહાલય, મોટા મોટું સંગ્રહાલય છે આ મિત્રો, તમે જોઈ શકો છો. જો આ જો આપણે શર્મિષ્ઠા તળાવ.
તારે જવાના છે.
મિત્રો, આપણે અર્જનબારી પહોંચી ગયા છે, બરોબર. હવે અહીંયાથી સો મીટર જેટલું મંદિર છે આશાપુરી માતાનું. મિત્રો, તમે જોઈ શકો છો, જો આ વડનગર સિવિલ હોસ્પિટલ એની બાજુમાં જ છે, બરોબર. આ દેખાય છે મિત્રો, જો આ સિવિલ હોસ્પિટલ સામે અને આ આશાપુરી માતાનું કુળદેવીનું મંદિર તમે જોઈ શકો છો મિત્રો. જો મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ.
નહીં જાય પપ્પા, અહીં છે.
મિત્રો, જો ભૈરવ દાદાનું મંદિર આપણું, કષ્ટભંજન હનુમાન દાદા, આશેશ્વર મહાદેવ, કારેશ્વર, કેદારેશ્વર મહાદેવ.
એ આશાપુરા માતા, એ આશાપુરી માતાનું મંદિર. અખંડ જ્યોત છે મિત્રો માતાજીની, મહાલક્ષ્મી માતાનું મંદિર, મહા સરસ્વતી.